માંગુ છું કે આપણું જીવન આપણે જ બરબાદ કરીએ છીએ. દીકરી પરણીને આવે અને સુંદર મજાના એ કરિયાવરને લઈને આવે. સાહેબ, સીતાજી વિદાય થાય અને જનકપુરીની અંદર સુંદર એવું આનંદિત પ્રસંગ. પણ જેવી વિદાયની વાત સાંભળી અને આજ જનકપુરની અંદર જે આનંદ મંગલ હતો ને, સૌના હૃદયની અંદર એક જ ભાવ જાગ્યો, મારી સીતા વહી જાહે, હવે રામ સીતાના અમે દર્શન ક્યારે કરશું? સૌને એમ છે કે હજી રોકાઈ જાય, હજી રોકાઈ જાય. પણ જેવી રજા માગી અને હા પાડી જનક મહારાજે, કાંઈ વાંધો નહીં. અગાઉ બધી જ વ્યવસ્થા કરી દીધી. રસ્તામાં જે જે જરૂરિયાત હોય, જ્યારે આવતી વખતે જેવી વ્યવસ્થા કરીને એવી જાન વિદાય વખતે પેલી વ્યવસ્થા કરી. અને આજ દીકરીની વિદાય થાય, માં જગદંબા સીતાજી સહિત ચારેય બહેનો આજ વિદાય માગે. ચલહી બારાત સુન્નત સબા, હે સીતે, તું સાસરે જાશો ને બેટા, આજથી તારા માતા પિતા અત્યાર સુધી ભલે લાડ લડાવ્યા અમે, પણ હવે તારા સાસુ સસરા દશરથ મહારાજ, કૌશલ્યા અંબા, કઈ કઈ સુમિત્રા, આ તારા માતા પિતા છે, એની સેવા કરજે, એની આજ્ઞાનું પાલન કરજે.
ચલી બારાત.
કરિયાવર ગમે એટલો આપો દીકરીને, પણ જો સંસ્કાર રૂપી કરિયાવર દીકરીને નહીં આપવામાં આવે ને, તો ગમે એટલો કરિયાવર આપેલો અધૂરો ગણાય. દીકરી સાસરે જાય, સારી શિખામણ આપજો. ક્યાંક ક્યાંક દીકરીને એવી શિખામણ આપે, ખબરદાર જો ત્યાં જઈને નોખી નહીં થઈ તો બધી વ્યવસ્થા અગાઉથી જઈને જુદું જ થવાનું. એ દીકરી ક્યારેય સુખ નો મેળવે, ક્યારેય સુખ નો મેળવે. આપણું કુટુંબ વેર વિખેર થઈ ગયું, વિચાર તો કરો. એક દીકરો હોય તોય અલગ રહે. શું કામ? એ દીકરીને સારા સંસ્કાર નો આપ્યા, સારા સંસ્કાર નો આપ્યા. દીકરીને સારા સંસ્કાર આપજો. સમજો બાલિકા જાય સાસરે, વચન માતના યાદ રાખજે. પર ઘરે કદે બેસવો નહીં, પર ઘરે કથા કહેવી નહીં. હે દીકરી, તારી પેલી ફરજ તારા માતા પિતા. જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સાસુ સસુર ગુરુ સેવા કરવું, પતિ દુઃખ લખિયા યશે અનસહેવો.
સાસુ સસુર ગુરુ સેવા કરહું, પતિ રૂપ.
સુંદર મજાની વિદાય થતી હોય અને આપણા કવિઓ લખે, આપણા કવિઓ લખી જાય, દીકરીને શિખામણ આપતા માં એમ કે છે, એ દીકરી એવા શણગારને સજે, લજ્જા જળવાય એવા વસ્ત્રને પહેરીએ. આપણી લજ્જા જળવાય ને એવા વસ્ત્રને ધારણ કરજે, એવા શણગારને સજજે. એ વાત કહી તો દુઃખ લાગશે તમને કદાચ. અત્યારે મંદિરોમાં બોર્ડ મારવા પડ્યા કે નાઇટ ડ્રેસ, મારે નથી બોલવું છતાંય બોલાઈ જાય. મંદિરમાં લખવું પડ્યું કે એવા તો વસ્ત્રો ન પહેરો કે માન મર્યાદા જળવાય નહીં. કેવા વસ્ત્રો ધારણ કરવા? શાસ્ત્રમાં લખ્યું કે લગ્ન થયા પછી કાળું વસ્ત્ર પહેરાય નહીં. છતાંય આપણે ન પાલન કરો તો કાંઈ વાંધો નહીં, ભલે આનંદ કરો, પણ એવા વસ્ત્રને ધારણ કરો જેમાં આપણા સરકારની અંદર આપણા પરિવારના સંસ્કાર જળવાઈ રહે. મારે વિશેષ કાંઈ નથી કહેવું. એવા વસ્ત્રને ધારણ કરી દીકરીને એવી શિખામણ આપો, જેટલો ઘરમાં હોય ને એ પ્રમાણે જ ઘરનું પાલન પોષણ કરજે. એવી કોઈ કામના નહીં કરતી દીકરી કે દેણું કરવું પડે પતિને, તારા એક મનોરથને માટે દેણું કરવું કરવું પડે એવું કાર્ય નહીં કરતી. કેટ કેટલી શિખામણ આપે દીકરીને, અને એ દીકરી વિદાય થતી હોય. અદ્ભુત દ્રશ્ય છે હો. બધા મળતા હોય મળતા હોય અને છેલ્લે ભાઈ મળવા આવે એટલે ભાઈ એમ કે અત્યાર સુધી ભાગ પાડ્યો, પણ હવે હું એકલો થઈ ગયો, હવે મને ભાગ કોણ પડાવશે? સાસરીએ જઈને બેની કુલને દીપાવજે. કેટલા લગ્નના ગીતો હતા જેની અંદર ભાવ હતો.
હે દીકરી સાસરે જઈ અને આપણા કુળને આદર મને એની નામના વધે ને એવા કાર્યો કરજે. દીકરીની વિદાય થતી હોય, આંખમાંથી દડ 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 આહુડા પડી જાય. આ બાજુ સૌને મળતા મળતા સીતાજી આજ ચોધાર આંસુએ રડી રહ્યા છે અને સાંભળ્યું કે મારે મેના પોપટને મળવાનું રહી ગયું, અને દોડતા આજ સીતાજી પિંજરામાં બાંધેલા મેના અને પોપટને મળવા જાય છે. કારણ કે અદ્ભુત એ પ્રાણીને પણ સીતાજીએ પ્રેમ આપ્યો છે. અને જેવા મેના પોપટને મળવા જાય ને, પોપટ અને મેના મોઢું ફેરવી જાય છે. કારણ કે સીતાજી અહીંથી જઈને વિદાય થઈને એ પ્રાણીને પણ ગમતું નથી, તો માનવની તો શું દશા હશે વિચાર કરવો. એ જ સમયે એને મૂકીને અને સીતાજી વિદાય થાય. આવી જ એક ઘટના ભાગવતજીની અંદર આવે. સુંદર મજાની ભગવાન ગોકુળની લીલા કરી અને પ્રભુ જ્યારે મથુરા જવા માટે તૈયાર થયા અને એ જ સમયે રાત્રિના સમયે ખબર પડી માં જશોદાને કે મારો કાનો જવાનો છે, મને છોડીને જવાનો છે. માને ઊંઘ નથી આવતી, આખી રાત ઊંઘ નથી આવતી, આંખમાંથી ચોધાર આંસુએ રડી રહ્યા છે, મારો કાનો મને મૂકીને જતો રહે. અને એ જ સમયે પ્રાતઃ કાલ થયું, સૌ જાગ્યા, નંદ બાબા જાગ્યા, જશોદા આદિ જાગી ગયા, પણ કાનાને જગાડ્યો નથી. જાગે તો જાય ને, મારે કાનાને જગાડવો જ નથી. અને સૌએ કીધું માં કૃષ્ણને જગાડો. અને એ જ સમયે પ્રભુ કાળી કાંબળી ઓઢીને હુતાતા, જેવો છેડો ઝાલ્યો અને ખેતે આંખમાંથી દડ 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 આહુડા. પ્રભુને જગાડ્યા. રોજ ભગવાન ગાયો ચરાવવા માટે જાય અને ભગવાન લાલાજીને જશોદામાં શણગારતા હતા, પણ આજ એનો જ કાનો, એની જશોદા, પણ આનંદ નથી. કારણ મને છોડીને મારો કાનો જતો રહેવાનો છે. ભગવાને શણગાર કર્યો. પ્રભુ વિદાય માગે, માં જશોદાને વંદન કરીને કહે છે, માં હું જાઉં છું. અને આટલું સાંભળતા જશોદાજી ઢળી પડ્યા. કાના આવે ને પાછો આવે ને? હા માં, હું આવીશ, મને ભૂલી તો નહીં જાને? અરે માં, હું તમને કેમ ભૂલું? અને એ જ સમયે જશોદા માફી માગે કે કાના, એક વાત કેવી મારે તને.
મારે તારી માફી માંગવી છે. અને કીધું કેમ? તો કે અત્યાર સુધી તો મારો દીકરો માનતી હતી, પણ મને સમજાઈ ગયું તું કોઈ મારો દીકરો નહીં, બ્રહ્મ છે, બ્રહ્મ. હું તારી માં તને પગે લાગીને કહે છે કે મેં ભૂલ કરી હતી બેટા. જ્યારે ગામમાં ગોકુળમાંથી કોઈ જ્યારે ચોરી કરીને આવતો તું ફરિયાદ લઈને આવે ને, એક દિવસ મેં વિચાર કર્યો કે મારો કાનો રોજ બારી માટલા ફોડે, માખણ ચોરે, તો હું આજ મારા હાથે બનાવું, ચોરી કરવા જવું ન પડે. અને હું દધિ મંથન કરી રહી હતી અને એ જ સમયે તું ઉઠો.